વાત કરીએ ઓલપાડની. જીવનો શિવ સાથે સંગમ કરાવતા પવિત્ર શ્રાવણ માસનો ગત ગુરુવારથી પ્રારંભ થતા શિવ ભક્તોમાં શ્રદ્ધાળુઓ ઓતપ્રોત બની શિવ ભક્તિમાં લીન બની શ્રાવણની શ્રદ્ધા અને આસ્થાભેર ઉજવણી કરવામાં આવે છે. અને શ્રાવણ માસના પવિત્ર દિને દર વર્ષે સુરતથી નર્મદાના નીર લેવા કાવડ યાત્રીઓ આવે છે, ત્યારે 27મી વિશાળ કાવડ યાત્રામાં 151 જેટલા કાવડ યાત્રીઓ જોડાયા છે. ભરૂચથી નર્મદાના નદીમાં સ્નાન કરી જળ લઈ શિવભક્તિ ભક્ત મંડળ શ્રી શિવ ભક્ત મંડળ કાવડ સંઘ ખળવરનગર રવાના થયો હતો અને શ્રી બ્રજ રામેશ્વર મંદિર ખરવરનગર ઉધના સુરત ખાતે પહોંચી શિવજીને અભિષેક કરશે.
जी, आपका नाम?
पुरुषोत्तम दास गोलपुरिया। हमारा मंडल का नाम है श्री शिव भक्त मंडल कावड़ संघ, खरवर नगर, उधना, सूरत। हम लोग 27 साल से सूरत से bharuch जाते हैं और bharuch से नर्मदा का जल लेकर के अंकलेश्वर, साजोद, हांसोट, रायमा, अपना वडोली चौकड़ी, टकारमा, ओलपाड, पीडब्ल्यूडी तो तलाद हाई स्कूल, पंचवटी बिल्डिंग होते हुए नागरदास हॉल रविवार को रात को रुकते हैं। सोमवार को सुबह सभी कांवड़िए नाचते गाते हुए खरवर नगर उधना मंदिर में श्री ब्रिज रामेश्वर मंदिर भोलेनाथ का मंदिर है, वहाँ पे जल अर्पण करते हैं।
વંદે ભારત ટ્રેન.